નાની બાપોદમાં મંદિરે જતી યુવતી સાથે છેડછાડ મહિલાને માથામાં ઈજા અસામાજિક તત્વો દ્વારા હિંસક હુમલો રિપોર્ટ બાય નિખિલ ગાય કે વડોદરા આ સાત વાગ્યાની ઘટના છે મારી છોકરી છે એ મંદિરે ગોપાલ કરીને બેઠો ગયો હતો અહીંયા નારણ કરીને બેઠેલો છે ત્યાં હવે એ રોજ જ બેસે છે સાત વાગ્યાથી એ લોકો રોજ બેસી જાય છે લોકો બધા પીને બેસે છે દસ વાગ્યા બેસે છે તો એ લોકો રાત્રે એક એક બે બે વાગ્યા સુધી બેસે છે એ લોકો આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું અમને બીક લાગે છે અમે બોન દીકરીઓ અમે લોકો બહાર નીકળે છે એ લોકોની બીક લાગે છે દસ દસ પંદર પંદર જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના આ દીપક છે નારાયણ ગોપાલ છે અશોકભાઈ કરીને કોઈ છે રાજેશ છે કોઈ ટીનો કરીને બી છે એ લોકો દીપકભાઈ કરીને છે એ લોકો બધા જ બેસે છે ટીનો કોઈ છે ત્યાં એ લોકો બધા પાંચ છ જણા બેસે છે ને બધા છોકરાઓના ટોરા કરે છે

અમે ડંડા લાકડો લઈને બેઠેલા છે એ કેમેરામાં બધામાં માં આવેલું છે એ લોકો એના છોકરાઓ ને એ લોકો લાકડો લઈને બેઠો લઈને બેઠેલા જ છે ત્યાં એ લોકો આજે લઈને બેસે રોજ જ બેસે છે બેઠો બધું લઈને બેસીને મારામારી કરવા માટે છે આજે પથ્થરથી થી મારામારી બી કરી છે અમારા ઘરના બધાને વાગ્યું છે મારે દેરાની આજે પાંચ ટાકા આવ્યા છે મોટા દવાખાને લઈ ગયા છે એને એનું માથું ફાટી ગયું છે અત્યારે બહુ વધારે મેટર થઈ છે આજે બહુ પથ્થર થી પણ મારામારી થાય છે લાકડે બેઠો થી મારામારી થાય છે

તો બી અમે ગરમ ગાડી કરીને ઠંડુ પાડી દીધું સાત સાડા સાત ના ટાઈમે પાછી રાત્રે એ લોકો મારા મારી કરવા માટે પેટો ને લાકડો લઈને બેઠા છે ત્યાં પતરા લઈને બેઠા છે પછી રાતે અમારા ઘર માં બધા પાંચ છ જણ ને વાગ્યું છે છોકરાઓને બધા લેડીસોને બી બહુ વાગ્યું છે બધાને વાગ્યું છે બહુ અને બાપત પોલિટેશન થી મને પોલીસવાળાને અમે ખોટું નથી બોલતા પોલીસ ને એટલી જ રજત છે કે રોજની આવે છે પણ પોલીસ એનું સામર્થ્ય નથી એટલા નફટો છે એ લોકો એમનું સામર્થ્ય નથી રોજ આઈને સમજાઈને જાય છે પણ એ લોકો નું સામર્થ્ય નથી પોલીસ છે અમે પોલીસ ને એટલું જ રજત કરી માંગ્યા છે કે એક્શન લે એમની પર ને મંદિરે મને કોઈ બી જોવે નહીં કાલતી મંદિરે કોઈનું નથી મંદિર દુનિયાનું બધાને પબ્લિકનું છે રોડનું સરકારનું છે પબ્લિક એ કોઈનું નથી એ મંદિર કોઈનું છે એ નથી લોકો ઘર જમાઈને બેઠેલા છે ત્યાં એટલે મને મંદિરે કોઈ છોકરા કે કોઈ બી માણસો ત્યાં જોઈને રોજના પીને જ બેસે છે લોકો ને છોકરોને લેડીસો જાય એટલે ખરાબ ખોટી ગારો બોલે છે એમાં બધી પપાલો થાય છે કરી છે અત્યારે કેસો થાયલા છે બધાને બધાને બેસાડેલા છે ત્યાં અંદર ઉપર એટલે પોલીસ બાપોટ પોલીસ સ્ટેશન એટલી જ રોજવા કરવાની છે મારે સોનલબેન માડી મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે